ડીસા અગ્નિકાંડના મુખ્ય આરોપી ખુબચંદ અને દીપક દ્વારા આચરવામાં આવેલી માનવ સર્જિત દુર્ઘટનાને લઈ અત્યારે સમગ્ર ગુજરાતમાં બંને સામે લોકોમાં નફરત જોવા મળી રહી છે. ત્યારે આ બંનેના ઇતિહાસ પર આજે નજર કરીશું, કેવી રીતે આ બંને ફટાકડા વેચતા વેચતા ફટાકડા બનાવવા લાગ્યા અને તેમની આ પ્રગતિ 21 લોકો માટે મોતનો પેગામ લઈને આવી. ખુબચંદ અને દીપક હેમનાની આ એ જ નામ છે જે ડીસામાં સર્જાયેલા અગ્નિકાંડ માટે જવાબદાર છે. ડીસાના ઢુવા રોડ પર સર્જાયેલ અગ્નિકાંડ બાદ આ બંને ફરાર થઈ ગયા હતા અને બનાસકાંઠા એલસીબી પોલીસે બંનેને ગણતરીના કલાકોમાં ઈડર નજીકથી ઝડપી પાડ્યા હતા. ચોક્કસથી આ બંને દ્વારા સર્જાયેલા અગ્નિકાંડમાં જેટલા જવાબદાર આ બંને છે તેટલું જવાબદાર તંત્ર છે. તંત્રની રહેમ નજર હેઠળ ચાલતી આ ફટાકડાની આ ફેક્ટરીની શરૂઆત કેવી રીતે થઈ તેની પણ નજર કરીએ તો ખુબચંદ ફટાકડાનો વેપાર કરતો હતો અને તે સમયે ફટાકડા રાજકોટથી મંગાવતો હતો અને તે સમયે રાજકોટના ફટાકડા બનાવતી કંપનીએ માર્શલ બોમ્બના ભાવમાં વધારો કરી દેતા માર્શલ બોમ્બની પડતર મોંઘી પડવા માંડી હતી. બરાબર તે જ સમયે ખૂબચંદનો દીકરો દીપક સટ્ટો રમતો હતો અને તેમાં મોટી રકમ હારી ગયો હતો અને અનેકવાર પોલીસની હિરાસતમાં પણ આવી જતા તેના પર ગુના પણ દાખલ થયા હતા. આમ સટ્ટો રમીને કરોડોના નુકસાનમાં નહાઈ ચૂકેલા દીપકે નક્કી કર્યું નાણાં કમાવાનું અને તેને ગમે તે ભોગે સત્તામાં થયેલા નુકસાનને રિકવર કરવા માટે ડીસામાં ગેરકાયદેસર રીતે ફટાકડાની ફેક્ટરી શરૂ કરી અને મધ્યપ્રદેશથી સામાન્ય મજૂરી પર જીવના જોખમે મજૂરી કરવા માટે મજૂરો બોલાવ્યા. નાણાં કમાવામાં આંધળો બની ગયેલો ખુબચંદ અને તેનો પુત્રએ વહીવટી તંત્ર પાસે ખોટી ખોટી મંજૂરીઓ મેળવી અને ફટાકડાનું ઉત્પાદન શરૂ કરી નાખ્યું. માત્ર 2200 ચોરસ મીટર જગ્યામાં ત્રણ ત્રણ લાયસન્સ મેળવ્યા. સામાન્ય રીતે ફટાકડાના ગોડાઉન માટે લાયસન્સનું ઇસ્યુ કરવા માટે બે સ્થળો વચ્ચે 600 ફૂટનું અંતર હોવું જોઈએ, પરંતુ તંત્ર મહેરબાન હતું અને ખુબચંદ પહેલવાન બની ગયો. તેના પુત્ર દીપક સાથે મળીને બંને ફટાકડા બનાવવાની મોતની ફેક્ટરી શરૂ કરી નાખી અને આખરે તંત્રની આ મીઠી રહેમ અને આ પિતા પુત્રની લાલચનો ભોગ બન્યા છે 21 નિર્દોષ લોકો. ત્યારે આ બંનેની સાથે તંત્રના બેશરમ અધિકારીઓએ મંજૂરી આપી છે તે પણ આ અગ્નિકાંડમાં એટલા જ ગુનેગાર છે.